કેટલે પહોંચ્યા?
બસ સાહેબ, હવે ધોનેરાથી 3 કિલોમીટર અમને સાહેબ આવી ગયો આગળ. સરળ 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 સરળ.
તો તો નજીક પહોંચી ગયા.
હો સાહેબ, નજીક પહોંચી ગયા.
બહુ જબરી યાત્રા કરી નહીં?
હો સાહેબ, આ એક શું આપણે હું શિવ ભક્ત છું તમારા ત્યાં. એક મનુષ્ય જીવન મળ્યું એટલે આટલું એક કરવું હતું.
ચલો, ભગવાને શક્તિ આપીને. બહુ આમાં ધૈર્ય ખૂબ કેળવાય અને નામ સ્મરણ ખૂબ થાય. ભગવાનનું નામ જો સતત ચાલ્યું હોય તો નામ સ્મરણનો ખૂબ મહિમા છે.
હા, સાચી વાત. સાચી વાત સાહેબ.
એટલે જો ઓમ નમઃ શિવાય આવી જાય તો જીવનનો બેડો પાર થઈ જાય.
સાચી. સાચી વાત.
સારું ભાઈ, ખૂબ શુભકામનાઓ, હિંમત કરી, અભિનંદન દોસ્ત.
હા સાહેબ, ભલે સાહેબ.
ભલે, અત્યારે ધાનેરા આવ્યા કે ધાનેરાથી નીકળ્યા?
ધાનેરા સરળ 3 કિલોમીટર. હા, સરળ સરળ.
સરસ, વાહ, સરસ, લ્યો, ખૂબ સારું. હં. કોઈને ત્યાં વ્યવસ્થા જો કે થઈ ગઈ છે કોઈ કે સરસ?
ઓ સાહેબ, ઓય તો સાહેબ બધી વ્યવસ્થા થઈ ગઈ.
ગામ છે ને આપણું?
હોવા ઓ સાહેબ, આખું હવે તો સાહેબ બધા સપોર્ટમાં છે. અજમેર સુધી એકલો આવ્યો સાહેબ. haridwar થી સાહેબ અજમેર ઉભે ભગવાન શિવ ઉપર બધું છોડીને આવ્યો હું.
બસ ભાઈ, ખૂબ શુભકામનાઓ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હર હર ઓમ નમઃ શિવાય સાહેબ.
ઓમ નમઃ શિવાય.
હર હર મહાદેવ સાહેબ.